कीर्तीदान गटी स्मार्ट स्माट ट्विटरनेई अपयला निवेदन विरोधात सुरत माजी धारासभ्य धीरुप गजराए प्रतिक्रिया आपली કીર્તિદાન ગઢવી સ્માર્ટ મીટરને લઈને નિવેદન આપ્યું હતું કીર્તિદાન ગઢવીએ કહ્યું હતું કે સ્માર્ટ મીટર સારું છે જો કે કીર્તિદાન ગઢવીના આ નિવેદનને લઈ સુરતના માજી ધારાસભ્ય ધીરુ ગજેરાએ નિવેદન આપ્યું છે અને ધીરુ ગજેરાએ કહ્યું હતું કે આ લોક કલાકારે ગુજરાતની ભોળી પ્રજા માટે અવાજ બન્યા નથી પ્રજાએ તમને એક લોક સાહિત્યકાર બનાવ્યા છે પ્રજાનો અવાજ બનવાને બદલે સરકારની બડાઈ કરવી એ અયોગ્ય છે પ્રજાની પડખે ઉભા રહેવું જોઈએ સરકારની દલાલી કરવી એ યોગ્ય હોવાનું ધીરુ ગજેરાએ કહ્યું હતું મીટરના ફાયદા હોય કે ન હોય એ મને ખબર નથી પરંતુ ગુજરાતના સાહિત્ય કલાકાર કીર્તિદાનભાઈ ગઢવીનો વિડીયો ગઈકાલના દિવસમાં એક વાયરલ થયો ત્યારે મને એક થયું કે આ લોક કલાકારે ગુજરાતની ભોઈ પ્રજા માટે મોરબીનો કાંડ હોય રાજકોટ કાંડ હોય ખ્યાતિકાંડ હોય કે સુરતની તક્ષી હોય કે બરોડાની ઘટના હોય તો ગુજરાતની અસંખ્ય કુદરતી આપતી હોય કે અન્ય તેઓમાં ક્યારેક કીર્તિદાનભાઈ ગઢવી ગુજરાતની પ્રજાનો અવાજ બન્યા મને ખ્યાલ નથી જેથી કરીને હું કીર્તિભાઈભાઈ ગઢવીને હું વિનંતી કરું છું પ્રજાએ તમને એક સાહિત્યકાર બનાવ્યા છે અને પ્રજાનો અવાજ બનવાને બદલે માત્ર સરકારની ભાઠાઈ કરવી એ ખરેખર અયોગ્ય મને દેખાય છે પ્રજાનો અવાજ બનવો જોઈએ પ્રજાની જોઈએ માત્ર ને માત્ર નિર્માલ્ય થઈ અને સરકારની દલાલી કરવી મને અયોગ્ય દેખાય છે નમસ્કાર મિત્રો જય માતા જય હું છું આપનો દોસ્ત કીર્તિરામ ગઢવી પીજીવીસીએલની મેં મુલાકાત કરીને મને જાણવા મળ્યું કે ગુજરાતમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે આના વિશે અબૂત માણસો એમને અફવા ફેલાવે છે તમને આમ નુકસાન થશે આમ નુકસાન થશે પણ એક જાગૃત નાગરિક તરીકે તમને કહું છું કે સ્માર્ટ મીટર આપણા બધા માટે આપણા હિતમાં છે એમાં જરાય ગફલતવા રહેશોની કોઈ પણ ખોટી અફવા દૂર રહેશો અને સ્માર્ટ મીટર તમારા મોબાઈલથી પણ કનેક્ટ છે મોબાઈલ સ્માર્ટ થઈ ગયો તમે સ્માર્ટ થઈ ગયો દુનિયા આખી સ્માર્ટ થઈ ગઈ તો આપણું મીટર કેમ સાદું રહેવું જોઈએ એટલા માટે તમને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે તમે જાગૃત નાગરિક તરીકેની ફરજ બજાવો અને સ્માર્ટ મીટર અપનાવો કારણ કે એનું કનેક્શન તમને તમારા સીધા મોબાઈલમાં તમને જોવા મળશે તમે કેટલા યુનિટ વપરાયા છે કેટલો બિલ થાય બિલ થાય બધો હિસાબ તમે સાચો કરી શકશો માટે તમને કરબદ્ધ પ્રાર્થના છે કે ખોટી અફવાથી દૂર રહીએ અને સ્માર્ટ મીટર અપનાવીએ ધન્યવાદ